તો જય માતાજી મિત્રો, મારા ગાંડા જેવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારા ઘરે કોણ આવ્યું છે? કારતૂસ. નામ શું? કારતૂસ. હું કારતૂસ? કાર્તિક. હા, હું આતું તું તું કાર્તિક ટકો.
કાર્તિક ટકો. ટકો કે ટકો, તાર નામ શું હે?
તાર પપ્પાનું નામ શું છે? તાર પપ્પાનું નામ શું છે? હા.
Wait a minute. Who are you?
એવું હે, સમજાયનું કોઈને કે મિત્રો? ગાંડા કટમાં ને. તાર પપ્પા ક્યાં? તાર પપ્પા ક્યાં? હે, તાર પપ્પા ક્યાં? આમ છે કે અહીંયા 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 ક્યાં? તાર પપ્પા ક્યાં પેલા? તાર પપ્પા ક્યાં? તાર પપ્પા ક્યાં? અલે, શું કરો છો મમ્મી? બોલો મમ્મી.
હા, મહાદેવીનો દોરો બાંધું છું.
કોને વાંધો છે? આ કાઢીને જાડી ગીફવારી કા ચંદુ ચા વાળા જાડી. હવે શાંતિ હો, હું માર લે આ.
તમે આમ તો જો, લેપટોપ પાસે ગાંડા થયા છે. આમ જો, આમ જો, આમ જો, આમ જો, આ બધા લેપટોપ પાસે ગાંડા થયા. જો, આ જો, આ બધા જો લેપટોપ પાસે ગાંડા થયા. જો, આમ તો જો, આમ તો જો, તારા દીદી જોયું ને તમે બધા કેમ ગાંડા થઈ ગયા બધા? આ મારા નણંદ પાસે જો.
આ તું આ જવાબ દે ને ભાઈ.
હજી ક્યાં ગયા? એય, તારા પપ્પા ક્યાં? હે? એય, તારા કાકુ પપ્પા ક્યાં? આયો, જોયો.
તો જો અમે ક્યાં આવ્યા?
ચોપાટી.
ચોપાટી આવ્યા છીએ, મેડમ આવ્યા છે. અરે, એકલો કેમેરો કરતા તારો કેમેરો. હવે ચોપાટી આવ્યા, હવે ક્યાં જશો આપણે? હા, ક્યાં જાવ બોલ?
મેડમ રખડવા.
મેડમ રખડવા ધૂનવા નહીં? હા, ધૂનવા નહીં. તો જાડી કેમાં બેઠી? આમાં બેઠી જાડી. ટાટા કરતી. ના ના, તમારે બોલવું થાય છે?
જા તું, તારે જવું હોય.
આવું આમ જો, મારું શરીર તો કેવડું શરીર આ. હાલો આમાં દાદી, હાલો આમાં. હે દાદી, દાદી, હાલો આમાં. અહીંયા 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 હાલો. હવે અમે ચોપાટી આવી ગયા છીએ. જોવો કેવો હવે બાકી દરિયાનો લુક એકદમ સો બ્યુટીફુલ. આ બધા શું ખાય છે? મકાઈના ડોડા. અરે, મકાઈના ડોડા. હે દાદી, હમુ જો લાખા કડા.
એ મારી છે.
હાય હાય કદે. જો અમે મહાકાળનું ટેટુ દોરાયું.
દરિયો કેવો એકદમ સો બ્યુટીફુલ લુક છે. ઓ મારી મમ્મી પાછા ગાભા સૂચવાનું ચાલુ કર્યું છે. જો ગાભા સુસે રહ્યા હો. આય વાહ, શું કરો છો? ગાભા સૂચવાનું કામ. નાની તમે ગાભા સૂચો, બધા ગાભા સૂચો છો. આ બે નમૂના ક્યાં જોવો? માઈ જાડી ગેંડા સુરેન ના કઈ થાય.